જય માતાજી ખેડૂત ભાઈ, તો ફરીથી એક માહિતીના વિડીયોમાં આવી ગયા છે કિંમત અને માપ સાઈઝમાં. તમારા જ કોમેન્ટના, તમારા જ ફરમાઈશના જે બધા ફૂગનાશક છે તેના વિશે કિંમત લઈને આવી ગયા છે. તો રાજુભાઈ ખાસ માહિતી આપશે.
બધા પહેલાં તો બધા ખેડૂત ભાઈઓને મારા રામ રામ. મારા ખેડૂત મારા ખેડૂત મારો પરિવાર. તમારી જે કોમેન્ટ હતી કે રાજુભાઈ આ કંપનીનું આ ફૂગનાશકની માહિતી આપો, ઘણા એમ કીધું એમ પિસ્તાલીસની ફૂગનાશકની માહિતી આપો, ઘણા કીધું હતું બાવીસ ટીનની, ઘણા કીધું ટેબુકોનાઝોલની. તો જે કંપની પ્રખ્યાત છે તે જ કંપનીના હું આજ તમને કે ગાડે છાંટી શકાય, શું કિંમત છે, શું માપ છે, બધું સમજાવે. તો વિડીયોના અંત લગી બન્યા રહેજો. જે ઘણા ખેડૂતનો કોમેન્ટ હતી કે એમ પિસ્તાલીસની ભાવ અને માહિતી આપો. ખેડૂત મિત્રો, એમ પિસ્તાલીસ ઇન્ડોફિલનું આવે છે, જેમાં મેન્કોજેબ પંચોતેર ટકા આવે છે, જે જીરામાં ઘણા ખેડૂત ભાઈઓ ઝાકર આવે એટલે આનો છંટકાવ કરતા હોય. અને ખેડૂત મિત્રો, એક ખાસ વાત કીધું, મારું તો આ ફેવરેટ ફૂગનાશક છે, સસ્તું ને સારું ને સારું રિઝલ્ટ આપતું મેન્કોજેબ. ભલે સસ્તું છે એટલે કોઈને ગમતું નથી, પણ જો આ ટેબુકોનાઝોલ અને મેન્કોજેબ જો કાળી જીરામાં કાળી શરમીમાં છંટકાવ કરો તો પણ રિઝલ્ટ આપે છે. એટલે ઇન્ડોફિલ એમ પિસ્તાલીસ ઇન્ડોફિલ વાળાનું આવે છે. અને આનું માપ છે ખેડૂત મિત્રો પપે ચાલીસ ગ્રામ. જો જીરામાં ઘાટો છંટકાવ કરી દેવામાં આવે તો ઝાકરમાં પણ ફાયદો કરે છે. અને કિંમત છે ખેડૂત મિત્રો એક કિલાની ત્રણસો ને પચાસ રૂપિયા. તમારા એરિયામાં શું મળે, કેટલી કિંમત છે, પછી કંપની ફરતી હોય તો થોડો ઘણો ફેરફાર પડી શકે ખેડૂત મિત્રો, જાજો કોઈ ફેરફાર પડે નહીં.
તો ખેડૂત મિત્રો, તમને અમારી માહિતી ગમતી હોય તો આ વિડીયો તમારા સગા સંબંધીને અવશ્ય શેર કરો, જેથી તેને સંપૂર્ણ માહિતી મળે.
અને તમારા મિત્રને જે ખેડૂત ભાઈઓ છે આપણા, એને આપણા પરિવાર આરે જોડો, એટલે એને પણ જે કી ટેજે કી દવા છાંટી શકાય, કયું કન્ને છાંટી, એને એને એટલી એને માહિતી આ મળે અને કેટલી કિંમતે દવા મળે. તો અવશ્ય બધા ખેડૂતને આ આપણા અભિયાનમાં જોડાવો એવી તમારી પાસે આશા. ખેડૂત મિત્રો, હવે આ છે રેડમી ગોલ્ડ, જે સિજન્ટા કંપનીનું આવે છે ખેડૂત મિત્રો, જે સારું ફૂગનાશક છે. ગમે એ ટેજે છાંટી શકાય, જીરામાં, કોઈ પણ આવતા ફૂગનાશક, ચણામાં, મગફળીમાં, પછી મગમાં જે ધોરી સારી આવતી હોય ઉનાળામાં, એમાં પણ બહુ સારું કામ છે. આનું માપ છે ખેડૂત મિત્રો પપે ચાલીસ ગ્રામ. જો ઘાટો છંટકાવ કરવામાં આવે તો બહુ સારું રિઝલ્ટ મળે છે. અને પાંચસો ગ્રામના કિંમત છે ખેડૂત મિત્રો સાતસો રૂપિયા. પછી તમારા એરિયામાં કંપની બદલે તો થોડો ઘણો ફેરફાર પડી શકે. અને તમારા એરિયામાં અને તમારા ગામમાં શું આની કિંમત છે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને તમારી કોમેન્ટની હું રાહ જોતો હોય તો અવશ્ય કોમેન્ટ કરજો.
અને ખેડૂત મિત્રો, જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા, જેથી તમને સંપૂર્ણ માહિતી મળતી હોય અને અવનવા વિડીયો અમારી ચેનલમાં આવતા હોય. અને કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, જેથી આગલા વિડીયોમાં તેનો અમને સંપૂર્ણ જવાબ આપશું.
જેમ કે આજે જ આપણે લીધું, તમારી કોમેન્ટ ઉપર જ બધા ફૂગનાશક લીધા છે, તો અવશ્ય કોમેન્ટ કરીને જણાવજો. એ એ જેવી તમારી કોમેન્ટ એવી અમે માહિતી આપવાની પૂરેપૂરી કોશિશ કરશું. હવે આવે છે ખેડૂત મિત્રો બાવીસ ટીન, જે વર્ષોથી આ નામ છે આપણા, લગભગ બાપ દાદાએ આને છંટકાવ કર્યો હોય છે. સૌ પ્રથમ ફૂગનાશક આવ્યું હોય તો મારે હિસાબે બાવીસ ટીન, જેમાં આવે છે કાર્બેન્જાઇમ પચાસ ટકા પાવડર ફોર્મમાં આવે અને કોઈ પણ જાતની ફૂગ હોય અથવા કોઈ પણ જમીનજન્ય ફૂગ હોય એમાં બહુ સારું કામ છે આનું. જો જમીનમાં પાવું હોય તો ખેડૂત મિત્રો સો થી બસો ગ્રામ પપે, જે જીરામાં ચણામાં જે જમીનજન્ય સુકારો આવતો એમાં બહુ સારું કામ છે. અને જો સ્પ્રે છાંટો તો ખેડૂત મિત્રો ચાલીસ ગ્રામ પપે અને પાંચસો ગ્રામની કિંમત છે ખેડૂત મિત્રો પાંચસો રૂપિયા. પછી એરિયા વાઇઝ કિંમતમાં થોડો ઘણો ફેર પડે, પછી કંપની ફરતી હોય તો થોડો ઘણો ફેર પડે, કોઈ જાજો ફેર પડે નહીં. તો કોમેન્ટ અવશ્ય કરજો તમારા એરિયામાં શું આની કિંમત છે. હવે આવે છે ખેડૂત મિત્રો કેવિન. કેવિન જે બહુ પ્રખ્યાત છે આપણે ફૂગનાશક, કારણ કે આમાં ટેબુકોનાઝોલ પચીસ ટકા આવે છે અને તમને ખબર જ હશે ફૂગનાશકમાં બેસ્ટ હોય તો છે ટેબુકોનાઝોલ, બહુ સારું કામ આપે છે. આના સ્પ્રેમાં જો તમારે છાંટવું હોય તો ત્રીસ ગ્રામ પપે રાખી અને છંટકાવ કરી શકો, બહુ સારું રિઝલ્ટ છે આનું. અને આની કિંમત છે ખેડૂત મિત્રો પાંચસો ગ્રામના ચારસો પચાસ રૂપિયા. તમારા એરિયામાં હું આની કિંમત છે અવશ્ય કોમેન્ટ કરજો. અને હા ખેડૂત મિત્રો, કોમેન્ટ કરતા રહેજો એટલે અમને ખબર પડે કે તમને અમારી માહિતી કેવી લાગી.
મારા ખેડૂત ભાઈ, મારો પરિવાર આપણે ત્રણ હજારને પાર થઈ ગયો છે. આ જ રીતના વિડીયો તમે શેર કરતા રહેજો, જેથી પરિવાર પણ મોટો થતો જાય અને માહિતી પણ વધારે મળતી રહે. અમારો ખાસ અભિયાન છે કે ખેડૂત ભાઈઓને સરળ, સારી અને સચોટ કિંમત જાણવા મળે.
અને ખેડૂત મિત્રો એક બીજી પણ એક વાત તમને કીધું કે બિયારણ, ખાતર બિયારણ, જેમાં ઘણા લાગત તો હું કંપની નથી કહેતો, પણ એક બે ટકા એવી કંપની છે જેમાં ભેળસેળિયું બિયારણ નીકળતું હોય, તો એ પણ અમને અમે તમે તમે કોમેન્ટમાં કરજો. અને જ્યાં લગી અમે પહોંચ્યું ત્યાં લગી અમે અમે વિડીયોના માધ્યમ દ્વારા તમને કહેવું કે આ કંપનીમાં એટલું આ ભેળસેળ બિયારણ નીકળ્યું. ઘણા એવા મને કોમેન્ટ અને ફોન આવે છે, તો એના વિશે પણ તમને માહિતગાર કરશું કે આ કંપનીમાં આવું નીકળ્યું. તો કોમેન્ટ અવશ્ય કરજો અને તમારા એરિયામાં એવું કંઈ બિયારણમાં ઓલું થયું હોય તો અમને જણાવજો.
અમારે કોઈ કંપની હારે લેવા દેવા નથી, કોઈ એગ્રો હારે લેવા દેવા. જો તમારે હારે ખોટું થયું હોય તો અમને કહેજો, અમે ત્યાં આવશું ને વિડીયો બનાવશું. કોઈ પણ કંપની હોય, કોઈ પણ એગ્રાવાળા હોય, તેની અમે સચોટ નામ સાથે જાહેર કરશું. એટલે અમારે એની હારે કોઈ લેવા દેવા નથી.
જ્યાં જ્યાં ખેડૂતનું શોષણ થતું હોય છે ત્યાં અમે ખુલ્લું કરવાની કોશિશ કરશું, તો તમે સપોર્ટ આપતા રહેજો. બસ આ જ વિડીયોમાં એટલું જ.
મળીશું બીજા વિડીયોમાં. જો નવો જો વિડીયો તમને ગમ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરી દેજો અને આવી જ માહિતીમાં જોડાતા રહેજો. બસ મળીએ છીએ બીજા વિડીયોમાં માહિતીમાં. અત્યારે બધાને જય માતાજી.